જંબુસર તાલુકાના ખાનપુર ગામે જીવના જોખમે આંગણવાડી કેન્દ્રના જર્જરિત મકાનમાં બેસવા બાળકો મજબૂર બન્યા છે. વિકાસની વાતોના બણગા વચ્ચે અંતરિયાળ ગામડાઓમાં હજી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે જંબુસર તાલુકાના ખાનપુર ગામે વર્ષો જૂની આંગણવાડી કેન્દ્રમાં જીવના જોખમે બાળકો પાયાનું જ્ઞાન મેળવી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાનપુર ગામની ચાર નંબરની આંગણવાડી કેન્દ્રમાં સ્લેબ તૂટી જતા સળિયા બહાર આવી ગયા છે અને ગમે તે સમયે જર્જરિત મકાન ધરાશયી થવાની શક્યતા પૂર્વ તાલુકા પંચાયત સભ્ય યુસુફ આદમ પટેલે જણાવ્યું હતું. તેઓએ વધુમાં કહેતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતના પગલાં નહીં ભરતા બાળકો પોતાના જીવના જોખમે આંગણવાડી કેન્દ્રમાં બેસવા મજબૂર બન્યા છે. ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા આ જર્જરિત આંગણવાડી કેન્દ્રનું મકાન તોડી પાડી નવું બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
અમારા ગામમાં ચાર નંબરની આંગણવાડી આવેલી છે. એ આંગણવાડી બિલકુલ તદ્દન જર્જરિત હાલતમાં છે, બલકે ધાબા પરથી પોપડા પણ પડી ગયા છે અને સળિયા પણ દેખાય છે. કાલે ઉઠીને કંઈ અકસ્માત થાય તો આ છોકરાઓનું કંઈ મૃત્યુ પામે તો એનો જવાબદાર કોણ? અને આની રજૂઆત વારંવાર અમે ઓફિસે પર જંબુસર તાલુકા પંચાયતે કરેલી છે. હવે એનું શું નિરાકરણ છે, ક્યારે બનાવવાની છે એ કંઈ જ અમને ખબર નથી. એટલે આ તાત્કાલિક આ વસ્તુની સારવાર, આ મકાનની રિપે જે કંઈ ધાબુ પાડીને યા રિપેરિંગ કરીને સરકારને જે યોગ્ય લાગે એ રીતે કરીને આની વ્યવસ્થા કરે, નહીં તો અમે લોકો પંચાયત યા ગામ લોક આના જવાબદાર કંઈ અકસ્માત થશે તો રહેશે નહીં.